માંગરોળના દેગડિયા ગામે તળાવમાં પાણી ભરવા મુદ્દે રજૂઆત કરી ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો અને માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. છેલ્લા 4 વર્ષથી તળાવમાં પાણી નહીં ભરતા ગામમાં જળસ્તર ઊંડે જતા ગ્રામજનો પીવાના તેમજ ઘર વપરાશના પાણી માટે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
વર્ષ 2004માં દેગડિયા ગામમાં રાજ્ય સરકાર દ્વારા અંદાજિત 35 કરોડના ખર્ચે બોરસદ દેગડિયા જૂથ પાણી પુરવઠા યોજનાનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને 68 જેટલા ગામોને પીવાનું પાણી આપવામાં આવ્યું હતું. ભૂતકાળમાં ગામના તળાવમાં પાણીનો સંગ્રહ કરવાની શરતથી તળાવ ભરવાની મંજૂરી આપવામાં આવી હતી. પાણી પુરવઠાના જવાબદાર અધિકારીઓએ તળાવને બે ભાગમાં રિનોવેશન કર્યું હતું, જેમાં એક ભાગમાં પ્લાસ્ટિક મલ્ચિંગ કરેલું, જેથી જમીનમાં પાણી ઉતરતું નથી. તળાવના બીજા ભાગમાં ગામના જળાશયોમાં પાણીનું સ્તર ઉપર આવે એ હેતુથી તળાવ ભરવામાં આવતું હતું.
મામલતદાર સાહેબને અમે આવેદનપત્રમાં આપવા માટે આવેલા છે. અમારા ગામમાં પાણીના તળ નીચે ગયા છે. અમારા ગામમાં તળાવમાં પાણી ભરે તો અમારું ગામનું પાણી ઉપર આવે તળ, ત્યાં સુધી અમારો કોઈ વિકલ્પ નથી બીજો. અત્યારે હાલમાં બધા પશુપાલનથી માંડીને ખેતીવાડીથી માંડીને બધા હેરાન છે આજુબાજુમાં. હાલમાં અમારા ગામમાં પીવાના પાણી વ્યવસ્થા માટે તો હવે ખેતીવાડીમાં જે બોર છે જૂના અમારા ચાલતા, ત્યાંથી પીપો દ્વારા ગાડા દ્વારા ભરી લાવીને નાખવામાં આવતું છે. પાણી ઘરે લઈ આવીએ અને તે પાણી યુઝ કરતા છે. બધા પાણી વહેવામાં જ ટાઈમ નીકળી જતો. હમણાં આટલા 45 ડિગ્રીમાં કાં પાણી લેવા જાય? આટલું બધું પાણીની શોર્ટેજ છે તો.
દેગડિયા પાણી પુરવઠા યોજના દ્વારા પાણી પુરવઠા વ્યવસ્થાપન બોર્ડ દ્વારા દેગડિયા ગામમાં તળાવમાં પાણી ભરવામાં આવતું નથી. છેલ્લા 4 વર્ષથી એ લોકો દેગડિયા તળાવમાં પાણી ભરતા નથી. દેગડિયા પાણી પુરવઠાની યોજનાથી 48થી 58 ગામોને પાણી પહોંચતું હતું, જે પાણી બિલકુલ આપતા બી નથી ને યોજના આખી 35 કરોડની યોજના એ લોકો ખાડે લઈ ગયેલા છે અધિકારીઓ. જે વખતે યોજના બની તો એ લોકોએ 30 વર્ષ ચાલે એ રીતે પ્લાનિંગ કરેલ, તો શા માટે આ યોજના બંધ કરી?
2 કરોડના કાળ એટલે કે છેલ્લા 4 વર્ષથી તળાવમાં પાણી ભરવાનું બંધ કરાતા ગામના હેન્ડપંપમાં પાણીનું સ્તર નીચું જતા ભર ઉનાળે ગ્રામજનોની હાલત કફોડી બની છે. ગામના મોટાભાગના હેન્ડપંપ બિનઉપયોગી સાબિત થયા છે. ખેતીકામ તેમજ મજૂરી અર્થે જતી ગામની મહિલાઓ કામકાજ છોડી દૂર દૂર સુધી પાણી લેવા જવા માટે મજબૂર બની છે.
મારા ગામ દેગડિયા તળાવ ભરતા નથી. 4 વર્ષ થઈ ગયા તળાવ નથી ભરતા એ લોકો. તો અમારા ધામળિયામાં બી પાણીની તકલીફ પડે છે, પછી ઢોરની બી તકલીફ પડતી છે ને અમને બી તકલીફ પડે છે પોતે. અમને એક ડેગરો પાણી ભરવા જતાં અમને કેટલા કલાક લાગે છે, ત્યારે એક ડેગરો પાણી ભરી શકીએ છીએ અમે.
પણ અમારા જો ધરમશામાં જો તમે પાણી પાડી આપો અને આટલી અમારી માંગ જો પૂરી કરો, એટલો જ આભાર માંગુ છું.
માંગરોળ તાલુકાના બોરસદ દેગડિયા ગામના લગભગ 50 ભાઈઓ બહેનો દ્વારા તેમના ગામના પીવાના પાણીના પ્રશ્ન બાબતે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે બાબતે જરૂરી કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર ફોરવર્ડ કરવામાં આવશે.
ગામના મોટા ભાગના લોકો પશુપાલન તેમજ ખેતી સાથે સંકળાયેલા છે. ગામમાં આવેલ પાણીની ટાંકી પશુઓને પાણી પીવડાવવાના માટે હવાડાઓ ખાલી જોવા મળી રહ્યા છે. ભારે પાણીની તંગીને કારણે ગામના પુરુષો બળદગાડામાં બેરેલો મૂકી પાણી લેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે પાણીની સમસ્યાને લઈને ગ્રામજનો અને મહિલાઓ પાણીના બેડા લઈ મામલતદાર કચેરી ખાતે પહોંચી હતી અને સૂત્રોચ્ચાર કરી તળાવ ભરવાની માંગ કરી હતી. 7 દિવસમાં ગામની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.